રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, welcome back to new editing video. આજે આપણે જીગ્નેશ બારોટના સોંગ પર એડિટિંગ કરીશું, જેનું ટાઇટલ છે મેનારાણીમનમાંવસી. સારું એવું પોપ્યુલર સોંગ છે, ખૂબ જ ચાલ્યું હતું. તો ચલો તેનો આપણે પોસ્ટર એડિટિંગ કરીએ. આનું ફૂલ પ્રોજેક્ટ એટલે કે બધું જ મટીરિયલ તમને ફ્રીની અંદર મળી જશે ટેલિગ્રામની અંદર. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જઈને બધા જ ફોટા ડાઉનલોડ કરી લો અને વિડીયો પૂરો જોજો, તેથી તમે પણ એડિટિંગ કરતા શીખી જાઓ. તો આપણો વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ પોસ્ટર ખરીદવા માંગતા હોય તો ફક્ત 50 રૂપિયાની અંદર મળી જશે અને જે સ્ક્રીન પર રેકોર્ડિંગ કરીશ વિડીયોની અંદર તે ખરીદવું હોય તો તે મળી જશે 30 રૂપિયાની અંદર. તો પેમેન્ટ પહેલાં કરી અને પોસ્ટર તમને મળી જશે. ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટેક્ટ કરજો. તો ચલો વિડીયો કરીએ શરૂ. તો આપણે આવી ગયા છીએ કાઇન માસ્ટરની અંદર અને અહીંયાથી બેકગ્રાઉન્ડ લઈ લઈશું. તો આપણે બેકગ્રાઉન્ડને પૂર્ણ સ્ક્રીન કરવા માટે અહીંયા પેન ઝૂમ પર ક્લિક કરી અને પૂર્ણ સ્ક્રીન કરી લેશું. હવે આને એક બ્લર આપી દઈશું, જે આપણે દર વિડીયોમાં આપતા રહીએ છીએ. તો અહીંયા ઇફેક્ટ પર ક્લિક કરી અને બેઝિક ઇફેક્ટનું બ્લર આપી દેવાનું રહેશે અને અહીંયાથી મીડિયા પર ક્લિક કરવાનું છે અને જે ફોટા પીએનજી બનાવ્યા હોય તે ફોટા લઈ લેવાના છે અને તેને આપણે પૂર્ણ સ્ક્રીન સારી રીતે દેખાય તેવી રીતે સેટ કરી લેશું. હવે મેનારાણીમનમાંવસી તે ટાઇટલ લઈ લેશું. તો આપણે તેને પણ અહીંયાથી લઈ લીધું છે અને થોડું ઝૂમ આઉટ કરી અને સારી રીતે ગોઠવી લેશું. હવે ફરીથી મીડિયા પર ક્લિક કરી અને જશું પિક્ચર લેબની અંદર, જેની અંદર આપણે શેડો રાખેલ છે તે બ્લેક કલરનો. મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એડિટિંગ વિડીયો દરરોજ આપણે અપલોડ કરતા રહીએ છીએ. તો આપણે શેડો લઈ અને ફરીથી મીડિયા પર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે ઇમેજ એક્સેટ એટલે કે કાઇન માસ્ટર દ્વારા બેકગ્રાઉન્ડ જે સજેસ્ટ કરે છે તે લઈ લેવાના છે અને તેને આપણે ક્રોપિંગ કરી લઈશું. પછી બેક આવી અને અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે, એટલે કે ત્રણ ટપકા પર ક્લિક કરી પહેલાં આપણે એક કલર પસંદ કરવાનો છે જે સારો લાગે તે, અને પછી ત્રણ ટપકા પર ક્લિક કરી અને સેન્ડ ટુ બેક કરી લેશું કંઈક આવી રીતે. તો હવે આપણે ફરીથી બેક આવી જશું અને આપણી ચેનલનું નામ અથવા તો તમારી ચેનલનો લોગો પણ તમે અહીંયાથી લઈ શકો છો. તો આપણે Jay Goga Shortsનો નામ લઈ લઈશું યુટ્યુબના લોગો સાથે. આ કેવી રીતે બનાવવું, જો બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ કરજો, તે પણ આપણે બનાવતા શીખવાડી દઈશું. અહીંયાથી બેક આવી અને આપણે ફરીથી કાઇન માસ્ટરનો ઉપયોગ કરીશું અને અહીંયાથી આપણે જે gujaratisongposterediting છે તેને લઈ લઈશું. તમે ડીજે રિમિક્સ બનાવતા હોય તો અહીંયા ડીજે રિમિક્સ પણ લખી શકો છો. જે પણ વિડીયોની અંદર કરતા હોય તે લખવાનું. હવે પિક્ચર લેબની અંદર જઈશું અને જે મેના રાણી છે ટાઇટલ, તેનો કલર બદલવા માટે અહીંયાથી પ્લસ ઉપર ક્લિક કરી અને ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરીશું એટલે ગેલેરીની અંદરથી આપણે એ ટાઇટલને લઈ લેવાનું છે. અને આનો કલર ચેન્જ કરવા માટે એની બાજુમાં ત્રીજા નંબરનું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી અને અહીંયા કલરનું ઓપ્શન મળે છે, તેને આપણે અનેબલ કરી લેવાનું છે. જે તમને અહીંયાથી પસંદ કલર હોય તે રાખી લેવાનો છે. તો આપણે પીળા કલર રાખી લઈએ અને અહીંયાથી રાઈટ કરી થોડા આગળ જશો એટલે અહીંયા સ્ટ્રોકનો ઓપ્શન મળશે. તો સ્ટ્રોક પર ક્લિક કરી અને આને તમારે જે પણ કલરનો સ્ટ્રોક આપવો હોય તે તમે આપી શકો છો. આપણે બ્લેક કલરનો આપી દીધો છે. હવે પીએનજી કરવા માટે અહીંયા તમને બે ડબ્બા જેવું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી અને ટ્રાન્સફોર્મેશન પર ક્લિક કરશો એટલે આ પીએનજી બની જશે. હવે તેને આપણે ડાઉનલોડ કરી લઈશું એક્સપોર્ટ ઇમેજ પર ક્લિક કરીને અને સેવ ટુ ગેલેરી કરશું એટલે ગેલેરીની અંદર આ સેવ થઈ જશે પીએનજી દ્વારા. તો આપણે આવી ગયા છીએ પાછા કાઇન માસ્ટરની અંદર અને આ ટાઇટલ આપણે ડિલીટ મારી દઈશું અને જે પિક્ચર લેબની અંદર બનાવેલું છે તેને લઈ લેશું પીળા કલરનું અને તેને આપણે અહીંયાથી સેટ કરવાનું રહેશે, જેવું સારું લાગે તેવું. તો આપણે કમ્પ્લીટ રીતે સેટ કરી લીધું છે અહીંયાથી. તો આપણું પોસ્ટર બનીને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવજો અને અહીંયા સ્ક્રીનશોટ ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ સેવ પર ક્લિક કરશો એટલે કાઇન માસ્ટરના લોગો વગર તમારી ગેલેરીની અંદર આ પોસ્ટર સેવ થઈને આવી જશે.